રામ રામ ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ઓટો ફાર્મિંગ ચેનલમાં. આજ સુધી તમે ચાલીસ હોર્સ પાવર, પચાસ હોર્સ પાવર, પંચાવન હોર્સ પાવર, સાઠ હોર્સ પાવર સુધીના ટ્રેક્ટર જોયા હતા. આજે આપણે તમને દેખાડવાના છે સીધે સીધું નેવું હોર્સ પાવરનું ટ્રેક્ટર. તો ખેડૂત મિત્રો, આ છે સોનાલિકાનું world track ninety R X, નેવું હોર્સ પાવરનું આમાં ટ્રેક્ટર છે. હવે આ ટ્રેક્ટરમાં શું ટેકનોલોજી આપેલી છે, શું ખાસિયત આપેલી છે, ટ્રેક્ટરમાં હાઇડ્રોલિક કેપેસિટી કેવી આપેલી છે, કેટલા ટાયરો આપેલા છે, એ બધી ડિટેલ આપણે આ વિડીયોમાં જાણવાનું છે. તો વિડીયોને છેક સુધી જોજો. ખેડૂત મિત્રો, હર વખતની જેમ ચાલુ કરશો આપણે એના ફ્રન્ટ લુકથી. તો ભાઈ, ટ્રેક્ટરનો ફ્રન્ટ લુક છે ને એગ્રેસિવ તમને જોવા મળીએ. આ સેમ આરએક્સ સિરીઝ આવે ને એવી જ રીતે તમને આમાં જોવા મળીએ. ફરક એટલો છે કે આમાં તમને નેવું હોર્સ પાવરનું તમને આમાં એન્જિન જોવા મળીએ. તો આપણે ફ્રન્ટ લુકથી વાત કરીએ ને તો ફ્રન્ટ લુકમાં તમને અહીંયા પહેલાં તો સોનાલિકાનું બ્રાન્ડિંગ જોવા મળીએ, ઉપર તમને ગ્રીલ જોવા મળીએ અને ફરતી બાજુ તમને ચારે બાજુ અહીંયા ગ્રીલ જોવા મળીએ. વચ્ચેની બાજુમાં તમને બે લાઇટ જોવા મળશે. હવે ખાસ વાત એ છે કે આ ટ્રેક્ટર ફોર બાય ફોર છે અને આફ્રિકામાં જવાનું છે આ ટ્રેક્ટર, અને નેવું હોર્સ પાવરનું એન્જિન છે. એટલે આમાં છે ને ઓલરેડી બસો કિલોની બસો કિલોથી વધારેનો આસપાસનો આમાં વજન એડ કરેલો છે. અને બાકીનું જે આ તમે ફ્રન્ટ એક્સેલ જોવો ને ભાઈ, તો ફ્રન્ટ એક્સેલ છે ને બહુ મોટી અને હેવી ફ્રન્ટ એક્સેલ આપી છે. બંને બાજુ તમને આમાં પાવર સ્ટેરિંગ તમને આપી દીધા છે. હવાના ટાયર સાઇઝની વાત કરીએ ને ભાઈ, ટાયર છે ને બહુ એટલે બહુ મોટું ટાયર અને જાડું ટાયર આપ્યું છે. બાર પોઈન્ટ ચાર ચોવીસનું તમને આગલું ટાયર આપ્યું છે. અને સાઈડ લુક છે ને એ તમને બહુ વિશાળકાય ટ્રેક્ટર પડ્યું હોય ને એવો તમને સાઈડ લુક જોવા મળશે. હવે આ બાજુ આવ્યું એટલે આમાં તમને સોનાલિકાનું બ્રાન્ડિંગ જોવા મળશે. World track series ninety R X તમને આમાં જોવા મળશે. અહીં ફોર બાય ફોરનું સ્ટીકર લાગેલું છે. તો આ કંઈક ટ્રેક્ટરનો છે ને આવી રીતે સાઈડ લુક રહેવાનો છે. અહીંયા વાત કરીએ તો આમાં તમને નેવું હોર્સ પાવરનું આઈટીએલ એન્જિન જોવા મળશે, જે ફોર સિલિન્ડર સાથેનું તમને એન્જિન આવવાનું છે. ડીઝલ સેપરેટર અહીંયા લાગેલું છે. બાકી અહીંયા તમને સેફ્ટી માટેના અલગ અલગ પાટલા આપેલા છે. અહીંયાથી આખું એન્જિન મેકેનિઝમ આપેલું છે. હવે ખાસ વાત કરીએ તો અહીંયા તમને એક બીજું નાનકડું એવું ટૂલ બોક્સ આપેલું છે. જારી આ ટૂલ બોક્સ આપેલું છે. અહીંયા તમને હીટ ગાર્ડ આપેલું છે, કેમ કે નેવું હોર્સ પાવરનું એન્જિન છે એટલે જે એન્જિનની ગરમી છે એ અંદર સુધી ના આવે ને એના માટે સૌથી મોટું હીટ ગાર્ડ આપેલું છે. અને અહીંયા એર માટેની આપેલું છે, એટલે અહીંથી હવા છે એ અંદર પણ આવી શકે. તો આવી રીતે હીટ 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 ગાર્ડ આપેલું છે અને એક્ઝેક્ટ અહીંયા તમને ઇન્ડિકેટર્સ આપેલા છે. હવે આ બાજુ આવ્યું એટલે અહીંયા તમને આરએક્સનો સિમ્બોલ આપેલો છે વિથ સ્ટીકર સાથેનો. અહીંયા એક સાઈડ મિરર આપેલો છે. અને ભાઈ, ચડવા માટેનું સાઈડ સ્ટેપ તો આમાં આપ્યું છે, પણ જે પ્લેટફોર્મ છે એ તમને આખું ફ્લેટ પ્લેટફોર્મ જોવા મળશે. ઘણી બધી અહીં તમને જગ્યા જોવા મળશે. મોટા હાઈવામાં આવે ને એ હું તમને ક્લચ પેડલ અને બ્રેક પેડલ્સ આમાં એવું જોવા મળવાનું છે. અને પંખાની સાઇઝ છે ને બહુ એટલે બહુ મોટું છે. આમાં તમે ગાદલું રાખીને સૂઈ જાવ ને તોય કંઈ વાંધો નહીં આવે. અહીંયા તમને હેન્ડલ આપ્યું છે, પકડ ચડવા માટેનું આપણે જે હેન્ડલ આવે ને એ હેન્ડલ આપ્યું છે. બાકી પંખામાં કાટ ના લાગે એના માટે તમને આખે આખું અહીંથી ફાઇબર ઓપ્ટિકલ આપ્યું છે.
એટલે પંખો છે ને મોટો અને પાછું બ્લેકમાં આપ્યું એટલે બ્લેક ફિનિશિંગ સાથે લાગે. હવે આ ટાયરની આપણે વાત કરીએ તો ભાઈ મારી અડધી હાઇટ પ્રમાણેનું આ ટાયર છે. બીકેટીના આમાં ટાયર લાગેલા છે. ટાયર સાઇઝની વાત કરીએ ને તો અઢાર પોઈન્ટ ચાર ત્રીસનું તમને આમાં પાછળનું ટાયર જોવા મળીએ. એ પણ આમાં તમને એક્સ્ટ્રા વેઇટ લોડેડ કરેલો છે. જે આવી રીતે આમાં તમને એક્સ્ટ્રા વેઇટ છે એ લોડેડ કરેલો છે. હવે તમે છાદલી જોહો કે છાદલી કેમ આની આવી રીતે આપણે જોવા મળે, તો છાદલી છે ને એ એક્સપોર્ટ થવાની છે, એટલે છાદલીને નીચેલું લીધેલું છે. આ ટ્રેક્ટર આફ્રિકા જવાનું છે. હવે આપણે બેક લુકમાં આવીશું તો ભાઈ બેક લુક છે એ તમને આનો વિશાળ અને એગ્રેસિવ બેક લુક જોવા મળશે. ટાયરની સાઇઝ જોઈને જ તમને એમ થાય. હવે આપણે અહીંયા આવીશું એટલે અહીંયા તમને પાછળ તમને ઇન્ડિકેટર આપ્યા છે. નંબર પ્લેટ અહીંયા તમે લગાવી શકો હોવ. આ છાદલીનું અહીંયા આપ્યું છે. આ સીધે સીધું ઉપર વહી જાય એટલે એકદમ લુક જબરદસ્ત થઈ જવાનો છે. અહીંયા પાછળની બાજુમાં રિફ્લેક્ટર આપ્યું છે. સીટિંગ એડજસ્ટમેન્ટ અહીંયા આપ્યું છે. સીટને ઉપર નીચે આગળ પાછળ તમે કરી શકો. ઉપર નીચે અહીંયાથી થઈ જશે અને આગળ પાછળ છે એ તમે ઓલું જે એંગલ છે એ તમે ખેંચશો એટલે ઉપર થઈ જશે. આમાં તમને ચાર વાલ આપ્યા છે જે અલગ અલગ ઇક્વિપમેન્ટ્સમાં તમે ઉપયોગ કરી શકો, જેમ કે ટ્રોલી છે, રોટાવેટરમાં તમે યુઝ કરી શકશો, પછી ઓલા પલટી ખેપા આવે એમાં તમે યુઝ કરી શકશો. બીજા નંબરમાં થ્રી પોઈન્ટ લીકેજ આમાં આપ્યું છે. આ એની ધોહરી આપી છે. હવે આનો જે રિયલ લુક છે એમાં તમને આમાં કંઈ એક્સ્ટ્રા હાઇડ્રોલિક જોવા નથી મળતું. હવે આ ટ્રેક્ટર છે એ આપણે ઇન્ડિયામાંથી આફ્રિકામાં જવાનું છે. અહીંયા તમને જો બંને બાજુ એડજસ્ટેબલ રોડ આપી દીધા છે. હવે આમાં તમને બે ટ્રોલી જોડાવાના અલગ અલગ પાટલા આપ્યા છે. એક તમને નીચે આપ્યો છે અને એક તમને અહીં વચ્ચે આપ્યો છે એક્ઝેક્ટ પીટીઓની સામે. એટલે બંને જગ્યાએ તમે એડજસ્ટમેન્ટમાં ટ્રોલી જોડાવી શકો હો. જે પંજાબમાં આવતી એવી મોટી તમે ટ્રોલી જડાવી શકો હો. અહીંયા તમને રિયલ લાઇટ આપી છે. સેમ એવી જ રીતે તમને પંજાબી છાદલીમાં પણ લાઇટ આપેલી છે. અહીંયા રિફ્લેક્ટર આપેલું છે, સોરી ઇન્ડિકેટર અહીંયા આપેલું છે. બાકી પંખાથી એનો લુક છે ને એકદમ જબરદસ્ત લુક આવે છે. અહીંયા પર તમને બ્લેક ફિનિશિંગ આપેલું છે. આવી રીતે આખે આખું બ્લેક ફિનિશિંગ આપેલું છે, જેના લીધે આપણું ટ્રેક્ટર છે એ આખે આખું ડ્યુઅલ ટોન ટ્રેક્ટર લાગે છે. તો આવી રીતે એનો કંઈક રિયલ લુક રહેવાનો છે. જેમાં આ છે એ તમને આખા ધોહરી સિસ્ટમમાં આપેલા છે. જો ઘણી વખત આપણે હાકરમાં આવે, ઘણી વખત બોલ સિસ્ટમ આવે, પણ આમાં તમને ધોહરી આપેલી છે. અહીં તમે ગ્રીસ પણ કરી શકો. બંને બાજુ એવી રીતે તમે આમાં એડજસ્ટ કરી શકો છો. અને ભાઈ આની એક્સેલ છે ને બહુ જાડી અને હેવી એક્સેલ તમને આમાં જોવા મળી છે. તો આ રીતે હતો એનો રિયલ લુક. હવે આપણે એક બાજુના આ સાઈડમાં આવ્યું તો સેમ અહીંયા પણ તમને એક્સ્ટ્રા વેટ લાગેલો છે. ચડવા માટેનું સાઈડ સ્ટેપ પર તમને આપેલું છે અહીંયા. હવે તમને એમ થતું છે કે સાઈડ સ્ટેપની પાછળ અવળી પેટી શેની છે, તો આ પેટી છે આપણે બેટરીની. જો તમે અહીંયાથી જોઈ શકશો કે બેટરી છે, અહીંયા બેટરીમાં તાળું મારેલું છે. હવે તમને એમ થતું હોય કે આ ટ્રેક્ટર અહીં કેદીનું પડ્યું, ઘણા ટાઈમથી આ ટ્રેક્ટર અહીં પડ્યું છે, આફ્રિકામાં એક્સપોર્ટ થવાનું છે, પણ હજી આ લોડેડ નથી થયું. હવે અહીંયા જો તમને ફ્લેટ પ્લેટફોર્મ આપી દીધું છે, સેમ હીટ ગાર્ડ પર તમને આપી દીધું છે. અહીંયાથી અંદર હવા જશે. અહીંયા તમને ઇન્ડિકેટર પણ તમને જોવા મળવાના છે.
અને ભાઈ, સાયલેશન તો તમે જો, ગજબનું આમાં સાયલેશન આપી દીધું છે. અહીંયા આખું એનું કવર આપી દીધું છે. જ્યાં તમે કદાચ જાતા હો ને તો અહીંયા હાથ અડી જાય તો દાજે નહીં. અને આ પણ એકદમ હેવી મટીરિયલનું અહીંયા જોવા મળશે. અહીં લખ્યું જ છે કે હોટ એટલે ગરમ. આ બાજુ આવી એટલે અહીંયા સેમ આરએક્સનું સ્ટીકર જોવા મળી છે. ઓઇલ ઇમર્સ બ્રેક, કેમ કે આમાં ઓઇલ બ્રેક દેવી જ પડે ને. નેવું હોર્સ પાવરનું આમાં ઇન્જિન છે અને કમ્ફર્ટનેસ છે એ એકદમ નેક્સ્ટ લેવલની કમ્ફર્ટનેસ છે. અહીંયા પણ એક એક્સ્ટ્રા કવર આપેલું છે કે જેના લીધે આ પંપ છે એ ડેમેજ ના થાય. કદાચ કોઈ અહીંથી કાંકરો છે એ અહીં છટકીને આવે તો આ ડેમેજ ના થાય. હવે અહીંયા આવી ગયું એટલે એન્જિન મેકેનિઝમ આપ્યા છે, hydraulic oil pump, hydraulic oil filter એ તમને આ બાજુ જોવા મળશે. અહીંયા પણ તમને એક સેફ્ટી ગાર્ડ આપેલું છે કે જેના લીધે ટ્રેક્ટર છે ને આ છે એ સીધું અહીંથી ડેમેજ ના થાય. બાકી આ બાજુ આવી ગયું એટલે અહીંયા તમને સેમ સોનાલિકાનું બ્રાન્ડિંગ જોવા મળશે. Worldtrac ninety R X turbo charged engine છે એનું તમને અહીંયા આપેલું છે. બાકી આવી રીતે કંઈક એનો સાઇડ લુક રહેવાનો છે ભાઈ, એકદમ ગજબ અને યુનિક આનો સાઇડ લુક રહેવાનો છે. ફ્રન્ટ લુક, સાઇડ લુક અને રિયર લુક આપણે હવે આ ટ્રેક્ટરનો જોઈ લીધો ને હવે આપણે આ ટ્રેક્ટરની ઉપર ચડી અને કેટલી સ્પેસ આપી નહીં જોઉં. તો પહેલાં તો જે અહીં ચડવા માટેનું મસ્ત મજાનું સાઇડ સ્ટેપ આપ્યું છે, અહીંયા પર તમે પકડી શકો, સેમ અહીંયાથી તમે ચડી શકો. આ બાજુ આવીને એટલે ભાઈ ઓહો, એકદમ ફ્લેટ ઇન્ટિરિયર આપ્યું છે અને ઘણી બધી આમાં જગ્યા આપી છે. તો અહીંયા આ ગેર સિસ્ટમની તમને વાત કરી ને, જો ઘણી બધી પ્રકાર, જો અહીંયા ફોર ગેર આપણે જે મેઇન ગેર આપ્યા છે એ ગેર આપ્યા છે. પછી અહીંયા તમને ફોરવર્ડ અને રિવર્સ જે શટલ શિફ્ટિંગ ગેર આપણે જે અહીંયા આપી આપતા હોય ને એ જ ગેર તમને અહીંયા આપી દીધો હોય. અને એડજસ્ટમેન્ટ છે ને એ એકદમ ઇઝીલી સિંક્રોનાઇઝ ગેર સિસ્ટમ હોય ને એવું તમને આમાં ફીલ થશે. અને પેન્ડલ છે એ તમને મોટા હાઈવામાં આપ્યા હોય ને એવા તમને ક્લચ પેન્ડલને આપ્યું છે. અહીંયા તમને ફોર વ્હીલ ડ્રાઈવ અને ટુ વ્હીલ ડ્રાઈવ એનો ગેર આપ્યો છે. ફોર વ્હીલમાં આવે ને એવી જ સેમ તમને આની પાર્કિંગ બ્રેક આમાં તમને આપી દીધી છે. હવે આ બાજુ આવી ગયું એટલે અહીંયા તમને હેન્ડ લીવર આપ્યું છે. સેમ અહીંયા તમને બ્રેક પેડલ આપ્યા છે. લીવરનું એડજસ્ટમેન્ટ તમને આ બાજુ જોવા મળીએ. હવે આ બાજુ આવ્યું તો તમને અહીંયા હાઇડ્રોલિકના કંટ્રોલ જોવા મળીએ. ચાર વાલ આપ્યા છે તો એનું અહીંયા તમને વાલ અહીંયા તમને જોવા મળવાનો છે. સેમ એની એક્ઝેક્ટ નીચે તમને અહીંયા ગિયર જોવા મળશે, હાઈ, લો, મીડિયમ એનો તમને અહીંયા ગિયર જોવા મળવાનો છે. તો આવી રીતે કંઈક એનું ઇન્ટિરિયર રહેવાનું છે. સેમ અહીંયા વાત કરીએ તો અહીંયા તમને પેટ્રોલનું બતાવશે, ટેમ્પરેચરનું બતાવશે. સેમ અહીંયા તમને મીટર છે ડિજિટલ, એમાં તમને અહીંયા કલાક કેટલી હાલેલી છે એ તમને બતાવશે. આરપીએમ મીટર, હવરનું એનું અહીં બતાવશે. સેમ આ બાજુ આપણે આવીએ તો અહીંયા હાઈ અને કુલનું બતાવશે. અહીંયા તમને બેટરીનો ઓપ્શન છે. આ બાજુ તમને અહીંયા હેડલેમ્પ ઓન અને ઓફ કરવા માટેનું આપ્યું છે. તો આવી રીતે આનું આખું છે ને ફ્લેટ રહેવાનું છે. અહીંયા સોનાલિકાનો વચ્ચે લોગો પણ આપેલો છે. અહીંયા ફ્યુલ ટેન્કનું આપેલું છે. આ બાજુ આ બાજુ આવ્યું એટલે ભાઈ સીટિંગ એકદમ કમ્ફર્ટ સીટિંગ આપેલું છે. ડિફ્રેશન લોક છે એ તમને એક જે એકદમ અહીં નીચે આપેલો છે. હવે સીટની આપણે વાત કરી હતી કે સીટ તમે ઉપર આ સોરી આગળ અને પાછળ કરી શકીએ તો એ તમને અહીંયાથી જોવા જડશે. ઉપર નીચે તમે આગળથી કરી શકીએ, આગળ પાછળ તમે અહીંયાથી કરી શકવાના હો.
બીજા નંબરમાં આ ટ્રેક્ટર વિદેશમાં જવાનું છે, એટલે અહીંયા તમને સીટ બેલ્ટ પણ તમને અહીંયા જોવા મળી જશે. સીટ બેલ્ટ છે એ તમને અહીંયા જ આપી દીધો છે. અને ભાઈ એકદમ અહીંયા ખુલ્લું ખુલ્લું ટ્રેક્ટર હોય ને એવું લાગે છે. અહીંયા કેટલી બધી સ્પેસ આપી, તમારે હુવું હોય તો તમે અહીં હુઈએ હગો હો. આમાં એક કર્યું હોત ને કે મસ્ત મજાની ગાદલી આપી દીધી હોત ને તો ખેડૂતોને ફૂલ એટલે ફૂલ મજા આવી જવાની હતી. બંને બાજુ સેમ અહીંયા ગાદલી આપી દેવાની જરૂર હતી. બાકી અહીંયા જો બોટલ સ્ટોર આપી દીધું હોય, અહીંયા તમારે કોઈ પણ જે કાગળિયા કે રાખવું હોય તો અહીંયા તમે સ્ટોર કરી શકો હો. અને આવી રીતે ભાઈ કંઈક એનો છાદલીનો વ્યૂ રહેવાનો છે. આખી કંપનીની છાદલી, હેવી છાદલી તમને આમાં જોવા મળવાની છે. તો આવી રીતે ભાઈ તમે આમાં ઘુમરા મારશો ને તો એ તમને હાકળ ન થવાની, કેમ કે આખે આખું સ્પેશિયસ ટ્રેક્ટર આપી દીધું છે. હવે આ ટ્રેક્ટર તમે ક્યાં જોયું હતું બીજું એવું તમને કોમેન્ટ કરો. અને આવા નવા ટ્રેક્ટર જોવા માટે વિડીયોને લાઇક કરો, વિડીયોને વધુ વધુ શેર કરો, અમારા ઇન્સ્ટા પેજને ફોલો કરો અને અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કર્યો. આવા જ કયો બીજું ટ્રેક્ટર તમારે કેટલા એચપીનું જોવું એની પણ ખાસ કરીને અમને કોમેન્ટ કરી દેજો. મળીશું આવા જ વીડિયો સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ.